હલો મિત્ર, કેમ છો? તો આરતી આજે શું બનાવે છે?
મેથીની ભાજી એન્ડ તુવેર લગન.
મેથીની ભાજી અને તુવેર. તો જુઓ, મેથી અને ભાજીની તુવેરની તૈયારી ચાલુ કરે છે અને મેં દાણા તુવેરના છોલીને રેડી રાખેલા છે. તો આજે આપણે બનશે મેથીની ભાજી અને તુવેર. તો એમાં કંઈ નવું બીજું કંઈ?
પાપડ તળવાના છે, બીજું કાંઈ નવું નથી.
પાપડ તળવાના છે એમ?
હમ
બીજું કંઈ બહારથી કંઈ મંગાવવાનું?
મંગાવું તો છે પનીર ટીકા,
નહીં નહીં, આપણે આ જ સારું છે.
હાફ મંચુરિયન, ડ્રાય મંચુરિયન.
નહીં નહીં નહીં, ઘરનું ખાવું બેસ્ટ છે.
એની સાથે સાથે તમે કહેતા હતા ને તમે કહેતા હતા ને કે મારે રાઈસ ખાવો છે, મંચુરિયન.
તબિયત પણ તંદુરસ્ત રાખવાની. ના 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 નહીં.
આપણે મંચુરિયન રાઈસ પણ મંગાવીશું, ઓર્ડર કરીએ છીએ.
હા હા હા, આવે છે, રસ્તામાં જ છે.
रविवार है दोस्तों, लेकिन रविवार जैसा कुछ है नहीं।
એવું કશું નથી,
पूरा रविवार इसमें ही जा रहा है।
એવું કંઈ નથી. જેમ કે સન્ડે હોય છે, સન્ડેનો બધાનો સન્ડે એવું જ હોય કે એક જ દિવસ આપણને રજા મળે તો થોડુંક લેટ ઉઠવાનું હોય, કામ કરવાનું હોય થોડુંક, બસ. એના પછી થોડો આરામ કરવાનો હોય ને સાંજના આંટો મારવા ચાલ્યું જવાનું હોય. તો આ સાંજનું જમવાનું બનાવે છે હમણાં, બધું રેડી જ છે. ને હું જોઉં છું મારી નાની છોકરીને લેવા, જ્યાં એની રમત છે આજે, તો ત્યાં મળીએ. ઓકે.